તો આ તરફ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પણ ઉપસ્થિતિ મંદિર પરિસર ખાતે પહોંચ્યા છે. કાફલો તેમનો જોવા મળી રહ્યો છે, કારણ કે હવે એ સમય આવી ગયો છે, કારણ કે પહિંદ વિધિ થવાની છે અને ત્યારબાદ રથયાત્રાની એ શરૂઆત પણ થવાની છે. તેના પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવી પહોંચ્યા છે મંદિર પરિસર ખાતેના આ લાઈવ દ્રશ્યો અત્યારે ટીવી થર્ટીન ગુજરાતીના માધ્યમથી આપ જોઈ રહ્યા છો, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા છે મંદિર ખાતે. જે સમય હતો તેના કરતાં વહેલા તેઓ ત્યાં પહોંચ્યા છે. બીજી તરફ હવે પહિંદ વિધિ કરવામાં આવશે અને ત્યારબાદ જે રથ છે તેની આગળ પ્રસ્થાન કરવાની જે કામગીરી છે તે શરૂ કરવામાં આવશે. જગન્નાથજીની જાજરમાન રથયાત્રાની હવે શરૂઆત થોડાક જ સમય પછી થશે. તેના પહેલા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની પહિંદ વિધિ કરવા માટેની આ ઉપસ્થિતિ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. મંદિર પરિસર ખાતે પહોંચ્યા છે, કાફલો તેમની સાથે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હાલ જગન્નાથ મંદિર ખાતે પહોંચ્યા છે. પહિંદ વિધિ થવાની છે અને પહિંદ વિધિ થઈ ગયા બાદ જે રીતે રથનું પ્રસ્થાન કરાવવામાં આવશે અને રથયાત્રાની જે રીતે શરૂઆત થશે, સમગ્ર રૂટ પણ જે રીતે તૈયાર છે, પરંતુ પહિંદ વિધિ પછી રથયાત્રાનો પ્રારંભ કરવામાં આવશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચી ગયા છે પહિંદ વિધિ કરવા માટે. ત્યાં મોટી સંખ્યામાં લોકોનો કાફલો પણ જોવા મળી રહ્યો છે. સવારથી જ ભાવિ ભક્તો ત્યાં પહોંચ્યા છે, કારણ કે લોકોને પણ પહિંદ વિધિમાં ત્યાં જોડાવાનું છે. દર્શન કરવા માટે, ભગવાનની એક ઝલક પામવા માટે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો ત્યાં પહોંચ્યા છે. જ્યાં સવારમાં જે રીતે મંત્રીઓની પણ ઉપસ્થિતિ જોવા મળી હતી, કેન્દ્રીય ગૃહમંત્રી પધાર્યા હતા અને હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહિંદ વિધિ કરવા માટે ત્યાં પહોંચ્યા છે. તો આ લાઈવ દ્રશ્યો અત્યારે ટીવી થર્ટીન ગુજરાતીના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. પહિંદ વિધિ કરવા માટે તેઓ પહોંચ્યા છે અને ત્યારબાદ રથયાત્રાની જે શરૂઆત કરવામાં આવશે. એક તરફ તમામ ત્યાં નેતાઓની ઉપસ્થિતિ તો બીજી તરફ સાધુ સંતોની ઉપસ્થિતિ, પોલીસના જવાનો, તમામ લોકો એક સાથે એક જ માહોલમાં જોવા મળી રહ્યા છે. અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં આવી પહોંચ્યા છે. પહિંદ વિધિ કરવામાં આવશે. આ વિધિ પાછળની માન્યતાઓની જ્યારે આપણે વાત કરતા હોઈએ, રાજ્યનો રાજા જગન્નાથનો પ્રથમ સેવક ગણાય છે. તેથી રથયાત્રા પહેલા રાજા સોનાની સાવરણીથી રથયાત્રાના માર્ગ પર સફાઈ કરે છે અને ત્યારબાદ જ ભગવાન રથમાં વિરાજી અને નગરચર્યાએ નીકળે છે. આ વિધિને અમદાવાદમાં પહિંદ વિધિ કહેવામાં આવે છે અને તેની પહિંદ વિધિ કરવા માટે અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, મંત્રી અને તમામ તેમની સાથે બીજા પણ જોવા મળી રહ્યા છે. તમામ લોકો મંદિર પરિસરમાં પહોંચી ગયા છે. પહિંદ વિધિ કરવામાં આવશે અને ત્યારબાદ રથયાત્રાની શરૂઆત કરવામાં આવશે. તેના પહેલાના આ લાઈવ દ્રશ્યો અત્યારે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. ટીવી થર્ટીન ગુજરાતીના માધ્યમથી સવારથી જ સતત રથયાત્રાની સમગ્ર માહિતી પડે પડની અપડેટ સાથે tv thirteen Gujarati આપ સુધી પહોંચાડી રહ્યો છે. ઘરે બેઠા આપ કરી શકો છો જગતના નાથના દર્શન. દિવસભર કવરેજ ટીવી થર્ટીન ગુજરાતીના માધ્યમથી આપ કરી શકો છો. અત્યારે આ લાઈવ દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો, જ્યાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચ્યા છે અને ત્યારબાદ હવે પહિંદ વિધિ કરવામાં આવશે. દર વર્ષે મુખ્યમંત્રી ત્યાં પહોંચે છે, પહિંદ વિધિ કરવામાં આવશે અને ત્યારબાદ રથયાત્રાની શરૂઆત કરવામાં આવે છે. તેના પહેલાના અત્યારે આ દ્રશ્યો સામે આવ્યા. એક તરફ મંદિર પરિસરમાં જ્યાં ભગવાનને ભવ્ય શણગાર કરાયો છે અને બીજી તરફ રથયાત્રાના એ રથના પણ દ્રશ્યો, કારણ કે સવારથી જ વિધિ વિધાન સાથે ભગવાનને રથમાં બેસાડવામાં આવ્યા અને ત્યારબાદ અલગ અલગ જે વિધિઓ હતી તે કરવામાં આવી હતી અને અંતે હવે પહિંદ વિધિ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચી ગયા છે. મંદિર પરિસર ખાતે તેમની ઉપસ્થિતિ જોવા મળી રહી છે અને પહિંદ વિધિ બાદ રથયાત્રાની શરૂઆત કરવામાં આવશે. પહિંદ વિધિનું પણ પોતાનું ખૂબ જ મહત્વ છે. જગન્નાથજીની રથયાત્રા પહિંદ વિધિનું અનોખું મહત્વ છે, જેમાં નાથની નગરયાત્રા પહેલા આ પહિંદ વિધિ કરવામાં આવે છે, જેમાં રાજ્યનો રાજા એટલે કે મુખ્યમંત્રી જગન્નાથનો પ્રથમ સેવક ગણાવવામાં આવે છે અને તે પહોંચે છે અને ત્યારબાદ એ પ્રથમ સેવક હોતાની સાથે જ તેમના દ્વારા સોનાની સાવરણીથી પહિંદ વિધિ કરવામાં આવશે. તો ગુજરાતમાં આ પહિંદ વિધિ જે છે તે પહિંદ નામથી ઓળખાય છે. અમદાવાદ ખાતે જ્યાં ઓડિશાના જગન્નાથપુરીમાં તેને છેરા પહેરા તરીકે જો કે ઓળખવામાં આવે છે. આ પહિંદ વિધિ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આપ ઉપસ્થિતિ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. પહોંચી ગયા છે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ત્યારબાદ ત્યાં પહિંદ વિધિ કરશે. તો બીજી તરફ આજે સુરક્ષાના કારણોસર તમામ પોલીસના જવાનો ત્યાં સ્ટેન્ડ બાય કરવામાં આવ્યા છે, તે પણ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. અત્યારે હાલ આ સમાચાર સામે આવ્યા, મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચી ગયા છે જગન્નાથ મંદિર ખાતે. સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે પહિંદ વિધિ કરવામાં આવશે અને હાલ તેમની ઉપસ્થિતિ ત્યાં જોવા મળી રહી છે. પહિંદ વિધિ બાદ રથયાત્રાનું પ્રસ્થાન થશે. જે રૂટ છે તેના રૂટ પર પહિંદ વિધિ કર્યા પછી જે રીતે રથયાત્રાની શરૂઆત થશે. તો આ દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. મુખ્યમંત્રીના આગમન પહેલા જે રીતે સંત પણ રથ પાસે પહોંચ્યા હતા, રથને દોરડા બાંધીને જો કે તૈયાર કરવામાં આવી રહ્યા છે, કારણ કે પહિંદ વિધિ થવાની છે. મુખ્યમંત્રીના પહિંદ વિધિ કર્યા બાદ હવે જે રથ છે તે પ્રસ્થાન કરશે અને પ્રસ્થાન પહેલા ત્રણેય રથને ગોડ ઓફ ઓનર આપવાની જે પ્રક્રિયા છે તે પણ કરવામાં આવશે. પરંતુ પહેલા આ પહિંદ વિધિ કરવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જગન્નાથ મંદિર ખાતે પહોંચ્યા છે. તો બીજી તરફ અમે એ પણ જણાવ્યું કે પહિંદ વિધિ શું છે અને અનેરું તેનું મહત્વ પણ છે. જગન્નાથજીની રથયાત્રામાં પહિંદ વિધિનું એક અનોખું મહત્વ ગણવામાં આવે છે. નાથ જે છે તે જેમાં નાથની નગરયાત્રા પહેલા પહિંદ વિધિ કરવામાં આવતી હોય છે. દર વર્ષે આ પહિંદ વિધિની જે વિધિ છે તે કરવામાં આવતી હોય છે. ઓડિશામાં જગન્નાથપુરીમાં તેને છેરા પહેરા તરીકે ઓળખવામાં આવે છે અને ઓગણીસો નેવુંથી આ પહિંદ વિધિની શરૂઆત જો કે કરવામાં આવી હતી. રાજ્યના મુખ્યમંત્રી દ્વારા જગતના નાથ જ્યારે નગરયાત્રાએ નીકળે ત્યારે રસ્તો સાફ કરવામાં આવે છે તથા રાજ્યના પ્રથમ નાગરિક દ્વારા જ ભગવાનના રથનું દોરડું ખેંચીને રથને પ્રસ્થાન કરાવવામાં આવે છે. ગુજરાતમાં ઓગણીસો નેવુંથી પહિંદ વિધિની શરૂઆત કરવામાં આવી હતી, જેના અત્યારે આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. એ જે શરૂઆત કરવામાં આવી હતી એ શરૂઆતને દર વર્ષે નિભાવવાની જે કામગીરી છે તે મુખ્યમંત્રી કરતા હોય છે અને ત્યારબાદ આજે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ પહોંચી ગયા છે મંદિર પરિસર ખાતે. તેમની ઉપસ્થિતિ આપ ત્યાં જોઈ રહ્યા છો. પહિંદ વિધિ કરવામાં આવશે અને ત્યારબાદ રથનું પ્રસ્થાન કરવામાં આવશે. તો અમદાવાદમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ મંદિર ખાતે પહોંચી ગયા છે. સતત અપડેટની સાથે અમે આપની સમક્ષ સવારથી જ હાજર છીએ. તેમના પહેલા સુપ્રીમ કોર્ટના જસ્ટિસ એમ આર શાહે પણ પરિવાર સાથે જગન્નાથ મંદિરના દર્શન કર્યા હતા. તો બીજી તરફ ત્રણેય ભગવાનને રથમાં વિરાજમાન કરી દેવામાં આવ્યા છે. ભગવાન જગન્નાથ, ભાઈ બલરામને તાલધ્વજ રથમાં વિરાજમાન કરવામાં આવ્યા છે, તો બીજી તરફ સુભદ્રાને દેવદલન રથમાં વિરાજમાન કરવામાં આવ્યા છે. ત્રણેય ભગવાનને રથમાં વિરાજમાન કરી દેવામાં આવ્યા છે. જમાલપુર જગન્નાથ મંદિર ખાતે ભક્તોનું ભાડે ઘોડાપૂર ઉમટી આવ્યું છે. રથમાં વિરાજમાન ભગવાનના દર્શન કરવા માટે લોકોની લાંબી કતારો જોવા મળી રહી છે. પોલીસનો પણ ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે. તો બીજી તરફ સૌપ્રથમ ભગવાન જગન્નાથજીને નંદી ઘોષ રથમાં બેસાડવામાં આવ્યા હતા. ભગવાનને વિશિષ્ટ એ ખીચડાનો ભોગ પણ ધરાવવામાં આવ્યો હતો. પહિંદ વિધિ પૂર્ણ થયા બાદ જગતના નાથ એ નગરચર્યાએ નીકળશે. આ અનેરો અવસર, રૂઢો અવસર જે અમદાવાદના આંગણે આવ્યો છે તેના પહેલાના આ દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા.
એકસો અડતાલીસમી રથયાત્રા આયોજિત થવા જઈ રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જે છે તેઓ પ્રસ્થાન કરાવશે. જોઈ શકાય છે એના જે દ્રશ્યો છે, મુખ્યમંત્રી અહીં પહોંચી ચૂક્યા છે. તમામ સંતગણ જે છે તે અહીંયા પહોંચ્યા છે અને જે સંતગણની ઉપસ્થિતિમાં ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવી રહ્યું છે. જોઈ શકો છો, જે ત્રણેય રથ છે તેને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવી રહ્યું છે. ઇતિહાસમાં પ્રથમ વખત એવું થઈ રહ્યું છે કે જે રથ છે ભગવાન જગન્નાથ, બહેન સુભદ્રા અને બલરામ, તેના રથને ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવી રહ્યું છે. ગાર્ડ ઓફ ઓનર આપી દેવામાં આવ્યું છે. હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ જઈ રહ્યા છે રથ તરફ. જોઈ શકાય છે, મુખ્યમંત્રી પહિંદ વિધિ કરશે અને તેમની પહિંદ વિધિ બાદ જે રથ છે તેને રવાના કરવામાં આવશે. મુખ્યમંત્રી રથ પર ચડ્યા છે, ભગવાન જગન્નાથનું પૂજન કરશે અને પૂજન કર્યા બાદ તેઓ જે રથ છે તેને પ્રસ્થાન કરાવશે. પહિંદ વિધિ દ્વારા જોઈ શકાય છે કે ગુલાબના ફૂલોનો જે હાર છે તે મુખ્યમંત્રી પહેરાવી રહ્યા છે ભગવાન જગન્નાથને. રથ પર ચડ્યા છે મુખ્યમંત્રી અને હાલ તેઓ જે રથને પ્રસ્થાન કરાવવા માટે થઈને અહીં આજે પહોંચ્યા છે.
જોઈ શકાય છે કે રથ પર મુખ્યમંત્રી ભગવાન જગન્નાથનું પૂજન કરી રહ્યા છે અને પૂજન કર્યા બાદ તેઓ પહિંદ વિધિ કરશે અને પહિંદ વિધિ બાદ રથને અહીંથી પ્રસ્થાન કરાવવામાં આવશે. એકસો અડતાલીસમી એકસો એકસો અડતાલીસમી જે રથયાત્રા છે તે આજે પ્રસ્થાન થવા કરવા જઈ રહી છે. મુખ્યમંત્રી જોઈ શકો છો સ્ક્રીન પર દિલીપદાસજી મહારાજ પણ છે. મુખ્યમંત્રીનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે ફૂલનો હાર પહેરાવીને. સંતગણ પણ ત્યાં ઉપસ્થિત છે અને તેઓ પણ મુખ્યમંત્રી.
તો આ લાઈવ દ્રશ્યો અત્યારે આપ ટીવી થર્ટીનના ટીવી થર્ટીન ગુજરાતીના માધ્યમથી જોઈ રહ્યા છો, જ્યાં ભગવાનજીને રથમાં જે રીતે પહેલાં વિરાજમાન કરવામાં આવ્યા અને ત્યારબાદ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ત્યાં પહોંચ્યા છે પહિંદ વિધિ કરવા માટે અને સાથે જ મુખ્યમંત્રીનું પણ ત્યાં સ્વાગત કરવામાં આવ્યું છે અને ત્યારબાદ તેમને ભગવાનને હાર અર્પણ કર્યું છે. બીજી તરફ મહંતની પણ ત્યાં ઉપસ્થિતિ જોવા મળી રહી છે, તો સાથે જ ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં ઉપસ્થિત છે. પહિંદ વિધિ થવાની છે અને ત્યારબાદ રથને પ્રસ્થાન કરાવવાની જે કામગીરી છે તે પણ કરવામાં આવશે. પહિંદ વિધિ બાદ રથયાત્રાનું પ્રસ્થાન થશે અને ત્યારબાદ સમગ્ર રૂટ પર રથયાત્રા નીકળવાની છે. સીએમ ભૂપેન્દ્ર પટેલ પહોંચી ગયા જગન્નાથ મંદિર ખાતે અને ત્યારબાદ જે ઉપસ્થિતિ છે તેમને ત્યાં જોવા મળી રહી છે. પહેલા તેમનું સ્વાગત કરવામાં આવ્યું અને ત્યારબાદ તે ભગવાનજીને પગે લાગ્યા હતા અને સાથે જ ત્યાં બીજા લોકોની પણ ઉપસ્થિતિ જોવા મળી રહી છે. મહંતની પણ ત્યાં ઉપસ્થિતિ છે, તો બીજી તરફ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં પોતે ઉપસ્થિત જોવા મળી રહ્યા છે. પહિંદ વિધિ કરવામાં આવશે અને પહિંદ વિધિ કર્યા બાદ જે રીતે આગળ રથયાત્રાની શરૂઆત થશે તેના પહેલાના આ લાઈવ દ્રશ્યો અત્યારે સામે આવ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની મંદિર પરિસરમાં ઉપસ્થિતિ જોવા મળી રહી છે. મહત્વનું છે કે પહિંદ વિધિ કરવા માટે દર વર્ષની જેમ આ વર્ષે પણ મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આવી પહોંચ્યા છે. તેમનું સ્વાગત કરાવવામાં આવ્યું. પહેલી વાર જે રીતે ગાર્ડ ઓફ ઓનર આપવામાં આવ્યું અને ત્યારબાદ હવે પહિંદ વિધિની જે પ્રક્રિયા છે તે કરવામાં આવશે. પહિંદ વિધિનું મહત્વ શું તે પણ અમે તમને જણાવ્યું અને ત્યારબાદ અત્યારે આ જે શરૂઆત થઈ ચૂકી છે તેના લાઈવ દ્રશ્યો અત્યારે આપ ટીવી થર્ટીન ગુજરાતીના માધ્યમથી જોઈ રહ્યા છો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે શરૂઆત કરી છે પહિંદ વિધિ કરવાની અને ત્યારબાદ પહિંદ વિધિ થઈ ગયા બાદ રથયાત્રાનું પ્રારંભ કરાવવામાં આવશે. તો બીજી તરફ રથયાત્રાનો એ સમગ્ર રૂટ રહેવાનો છે. રથયાત્રાનું પ્રસ્થાન થશે તેના પહેલાના આ દ્રશ્યો, જ્યાં પહિંદ વિધિની હવે જે રીતે શરૂઆત કરવામાં આવી રહી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની આપ ઉપસ્થિતિ જોઈ રહ્યા છો, તો તેમની સાથે સાથે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ ત્યાં પહોંચ્યા અને સાથે જ અનેક બીજા દિગ્ગજ નેતાઓની પણ ઉપસ્થિતિ જોવા મળી રહી છે. ભગવાન જગન્નાથની એકસો અડતાળીસમી રથયાત્રા નગરચર્યા નીકળશે. ભગવાનના મોસાળ સરસપુર ખાતે આવેલ મંદિરમાં ભક્તો પણ આતુરતાથી રાહ જોઈ રહ્યા છે. એક તરફ જ્યારે જગન્નાથ મંદિરમાં ઉત્સાહ છે તો બીજી તરફ સરસપુરમાં પણ એ જ ઉત્સાહ છે.
તો બીજી તરફ આ રસ્તા જે રથ છે તે પ્રસ્થાન તેમનું કર્યું હોય તેવા દ્રશ્યો અત્યારે લાઈવ સામે આવ્યા છે. મહત્વનું છે કે લાઈવ દ્રશ્યો, એક તરફ પહિંદ વિધિ થઈ અને બીજી તરફ હવે રથ ખેંચવાની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. રથનું પ્રસ્થાન કરાવ્યું છે અને હવે શુભારંભ થશે રથયાત્રાનો. એ જે લોકો આતુરતાથી રાહ જોઈ રહ્યા હોય છે દર વર્ષે, તે જ હવે શરૂઆત થઈ રહી છે. રથને દોરડા વડે બાંધીને તૈયાર જે રીતે કરવામાં આવ્યા હતા, આ રથ ખેંચીને શરૂઆત કરવામાં આવી છે. પહિંદ વિધિ બાદ રથને હવે પ્રસ્થાન કરાવવાની જે કામગીરી છે, જે વિધિ છે તે પૂર્ણ કરવામાં આવી છે. આ શરૂઆત અત્યારે થઈ ચૂકી છે, જેના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. મુખ્યમંત્રીએ પહિંદ વિધિ કરી અને ત્યારબાદ રથની જે ખેંચવાની એ વિધિ હતી એ શરૂ કરવામાં આવી, રથને ખેંચવાની આગળની કામગીરી, અને ત્યારબાદ હવે રથનું પ્રસ્થાન થઈ ચૂક્યું છે. આ ઐતિહાસિક દ્રશ્યો અત્યારે ટીવી થર્ટીન ગુજરાતીના માધ્યમથી આપ જોઈ રહ્યા છો. મંદિર પરિસરના આ લાઈવ દ્રશ્યો સામે આવ્યા છે. રથયાત્રાની ભવ્યથી ભવ્ય રીતે મંદિરમાં ઉપસ્થિતિ જોવા મળી રહી છે. લોકોની વ્યાપક સંખ્યામાં લોકો ત્યાં પહોંચ્યા છે. લાખોની સંખ્યામાં જનમેદની ત્યાં ઉમટી આવી છે. શરૂઆત થઈ ચૂકી છે રથયાત્રાની અને લોકો જે આતુરતાથી રાહ જોઈ રહ્યા હતા એક ક્ષણ અત્યારે ટીવી સ્ક્રીન પર આપ જોઈ રહ્યા છો. પડે પડની અપડેટ સાથે રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. ભવ્યથી ભવ્ય રીતે આ ઉજવણી, આ દ્રશ્યો જે પોતામાં જ મનમોહક આ દ્રશ્યો, કારણ કે રથયાત્રાની હવે જે શરૂઆત થઈ છે, પહિંદ વિધિ કર્યા બાદ રથને ખેંચવામાં આવ્યું અને ત્યારબાદ શરૂઆત થઈ ગઈ છે. અને પહેલા પ્રસ્થાન પહેલા ત્રણેય રથને અપાયું ગાર્ડ ઓફ ઓનર અને ત્યારબાદ સીએમ ભૂપેન્દ્ર પટેલ જે રીતે જગન્નાથ મંદિર ખાતે પહોંચ્યા હતા, પહિંદ વિધિ થઈ અને ત્યારબાદ રથનું પ્રસ્થાન કરાવવામાં આવ્યું છે. તો ભગવાન જગન્નાથજીની એકસો અડતાળીસમી રથયાત્રા મુખ્યમંત્રીએ પહિંદ વિધિ કરી અને રથયાત્રાનું પ્રસ્થાન કરાવ્યું છે. જો કે પહેલીવાર ભગવાનને ગાર્ડ ઓફ ઓનર પણ આપવામાં આવ્યું છે. ભગવાન જગન્નાથજીની એકસો અડતાળીસમી ભવ્યથી ભવ્ય રથયાત્રા નીકળવાની આ શરૂઆત થઈ ગઈ છે, જેના લાઈવ દ્રશ્યો અત્યારે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તમામ તૈયારીઓ પૂર્ણ કરી અને ત્યારબાદ સવારથી જ જે રીતે વિધિઓ થઈ રહી છે, સવારે ચાર વાગે પહેલા વિધિ થઈ અને ત્યારબાદ મંગળા આરતી થઈ અને રથયાત્રાના દિવસનો પ્રારંભ કરવામાં આવ્યો. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે પરિવાર સાથે જમાલપુર મંદિર પરિસરમાં પહોંચી અને ભગવાનની મંગળા આરતી કરી અને ત્યારબાદ અત્યારે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પહિંદ વિધિ કરી.